તો સુરેન્દ્રનગરમાં મયુરનગર વિસ્તારમાં હુમલાનો પ્રયાસ, કારમાં હથિયાર સાથે આવેલા શખ્સો દ્વારા હુમલાનો પ્રયાસ. ભાવનગર જિલ્લાના શિક્ષણ સમિતિના ચેરમેન સામે આક્ષેપ. યુવકના ભાઈએ પ્રેમ લગ્ન કર્યાની અદાવતમાં વારંવાર હુમલા થઈ રહ્યા છે. પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી છે.
ભાવનગર જિલ્લામાં પેલા આપણે શિક્ષણ ખાતાની અંદર ચેરમેન બન્યા છે અને એમના જે મિત્ર છે મનસુખભાઈ માંડવિયા, હવે એ બે મળી અને મનસુખભાઈ માંડવિયા થ્રુ આ બધા હુમલા કરાવે છે અમારી ઉપર, એટલે જાનનું જોખમ છે, એટલે અમારે પ્રોટેક્શનની જરૂર છે.
તો મને મારી જ નાખે. એવા ઈસમોને પોલીસને કડક કાર્યવાહી કરવી અને જલ્દી પકડવા, અને પોલીસ આમાં કંઈ કડક કાર્યવાહી કરતી નથી. અને આનું કારણ કે મારું મારા મોટા ભાઈ કેતન મહેન્દ્રભાઈ પંડ્યા જે આંતરજ્ઞાતીય પ્રેમ લગ્ન કરેલ તેનું મન દુઃખ રાખેલ સામેવાળા વ્યક્તિઓ જે રાજકીય પક્ષ વગ ધરાવતા અને માથા ભારે વગ હોવાથી, બરોબર, માથા માથે ભારે માથે ભારે માણસો હોવાથી કે અવારનવાર ઇનામના માણસો મને હેરાન કરે અને મને મારી નાખવા ફરે છે.